હું તમારા વર્ણન શું કરું, તમને પ્રણામ કેમ કરું, તમારા દર્શન કેમ કરું? મને કાંઈ આવડતું જ નથી. મારે તમારા માટે રોવું હોય તો રોવું કેમ? હું તમને કેમ સમજી શકું? ઓમાં જેદીનો જન્મ લીધો ત્યારથી મેં તમને તો જોયા જ નથી. વડાપ્રધાન આ આખો દેશ ચલાવે છે, તો ઘણા લોકોએ ટીવીમાં વડાપ્રધાનને જોયા હોય, પણ એવા કેવલ કરતા આવા કેટલાય વડાપ્રધાનો ઉત્પન્ન કરે છે. ક્ષણ માત્રમાં ઇન્દ્ર ઉત્પન્ન કરે, નરેન્દ્ર ઉત્પન્ન કરે, ઇન્દ્ર ઉત્પન્ન કરે, બ્રહ્મા ઉત્પન્ન કરે, આ બધાને ઉત્પન્ન કરનારા એ કેવલ કરતા, બધાને ઉત્પન્ન કરનારા કેવલ કરતા છે. એ નરેન્દ્રને ન જોઈ શકતા હોય, આપણે ઇન્દ્રને ન જોઈ શકતા હોય, તો આવા કેવલ કરતાને કેમ જોઈ શકીએ? એટલે અમે તો તમને અનુમાનપૂર્વક અમે તમને નમસ્કાર કરીએ છીએ. તમને અમે જાણીએ છીએ કે આ બધું તમે કર્યું છે. અમારું લોહી અમે નથી બનાવી શકતા, અમારો નખ અમે નથી બનાવી શકતા, અમારો વાળ અમે નથી બનાવી શકતા. આ શરીરને બનાવવાની બધી રીત તમે મૂકી છે અંકુરમાં. એવા અંકુરના કરતા આપ પોતે છો. એને અમારે તમને અમે ક્યારેય જોયા નથી, પણ અનુમાને કહીએ છીએ કે તમે છો એટલા જગત છે, તમે છો એટલે આ જગત હાલે છે, તમે છો એટલે આ જગતનું નાશ થઈને નવું જગત બનશે. આવા કેવલ કરતાને હું નમસ્કાર કરું છું.